જો મિત્રો, આ નિષ્કલંક મહાદેવ ભાદરવી અમાસના મેળાની ફૂલે ફૂલ તૈયારી ચાલે છે અને અત્યારે વાગ્યા છે સવારના 6 અને હજી દરિયો ખાલી થયો નથી, હજી મહાદેવનો ઓટો ખુલ્લો થયો નથી, એટલે અહીંયા પૂરો બંદોબસ્ત છે. કોઈ માણસોને દરિયાના પાણી સુધી પહોંચવા દેતા નથી અને પાણી સંપૂર્ણ રીતે ખાલી થઈ જશે પછી જ બધાને જવા દેશે. જો મિત્રો, આ દરિયાના પાણી ઓસરવાની રાહમાં યાત્રાળુઓ અહીંયા કતારમાં ઊભા રહી ગયા છે અને આડી એક દોરડાવતી દિવાલ બનાવેલી છે. એક વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા પોલીસ પરેડ પણ ગોઠવાઈ ગઈ છે અને કોઈને પણ દરિયા સુધી જવા દેવામાં હમણાં આવશે નહીં. તો તમે જોઈ શકો છો, જુઓ, એ ટીમ પણ સરસ કામ કરી રહી છે અને હજી મહાદેવનો ઓટો ખુલ્લો નથી થયો અને અંદર સમુદ્રની અંદર તરવૈયાની ટીમો પણ હોડી દ્વારા તૈનાત થઈ ગઈ છે. કોઈ જાનહાની ન થાય તેની સંપૂર્ણ રીતે તૈયારી કરી છે અને અહીંયા લાખો માણસો ઉમટેલા છે, લાખો માણસો ઉમટેલા છે. અનેક રાજ્યોમાંથી અહીંયા આવે છે આ નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે અને આ ભાદરવી અમાસનું ખૂબ જ મહત્વ હોય છે. હાલો મિત્રો, કેટલી માનવ મેદની ઉમટી છે જુઓ તમે.
આવું કેક મેક દીધો એવું ન હાલ લાગે.
અહીંયા ધૂન મંડળ ચાલે છે મહિલા મંડળનું. તો સરસ મજાનું મેળામાં સરસ મજાની મહાદેવની ધૂન બોલાય છે.
ગડબમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભેરું. યગડબમ યગડબમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભેરું. નાચે ગુણેતાને નાચે હનુમાન.
મહાદેવ મેળાની ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ અને હજી સમુદ્રના પાણી થોડા દાદાના ઓટલાની આજુબાજુ છે, નિષ્કલંક મહાદેવના ઓટલાની પાસે, એટલે હમણાં અડધી જ કલાકની અંદર એ પાણી જતા રહેશે. પછી અહીંથી આપણે નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે એમના ઓટાની નજીક જવાનું છે. તો જોતા રહેજો મિત્રો આ અમારો ફૂલ વિડીયો. નમસ્કાર મિત્રો, આપણે આ નિષ્કલંક મહાદેવના સાનિધ્યની અંદર દરિયાના તટની અંદર ઊભા છીએ અને હવે થોડી જ વારમાં મેળો ખુલ્લો કરવાની તૈયારી છે. અને અહીંયા પ્રથમ એક રાજવંશ ભાવનગરના મહારાજાની પ્રથમ ધજા ચડતી હોય છે ભાદરવી અમાસને દિવસે. આવી એ પછી આ મેળો ખુલ્લો કરવામાં આવે છે. તો સામે ટ્રસ્ટ અને બધાની સાથે મહારાજા એના વારસદાર જે ધજા ચડાવવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો જોતા રહેજો વિડીયો. હાલો ભાઈ, પબ્લિક છૂટી છે હવે નિષ્કલંક મહાદેવના ઓટલે. અને અત્યારે મિત્રો જો આ લાખોની સંખ્યામાં માણસો અહીંયા દર્શન માટે હવે છુટ્ટી આપી દીધી છે અને જાય છે. આ દાદાનો ઓટલો ખુલ્લો થઈ ગયો છે નિષ્કલંક મહાદેવનો. જો મિત્રો, હવે તમામ પબ્લિકને પોતાની સેફટી પ્રમાણે બધાને રજા આપી દીધી છે અને બધાય જો આ નિષ્કલંક દાદાના ઓટલે અને સરગ પાટલીએ જઈ રહ્યા છે અને હમણાં આપણે મહાદેવના દર્શન પણ આપણે પણ કરશું. આ છે અમારા ભાવનગર તાલુકાનું કોળીયાક ગામ અને નિષ્કલંક મહાદેવનું મંદિર. આ સમુદ્રની વચ્ચે ઓટા ઉપર નિષ્કલંક મહાદેવ બિરાજમાન છે. તો આ નિષ્કલંક મહાદેવનો ઇતિહાસ મિત્રો આજે અમારા ફૂલ વિડીયામાં તમને હું જણાવી દઉં કે અહીંયા 5 કિલોમીટર હાથબ બંગલા છે, ત્યાં એ મારી વિદ્યાભૂમિ છે, ત્યાં હું ભણેલો અને આ સ્થળ છે એ મારું ખૂબ જાણીતું છે. અવારનવાર તમે પણ છાપાની અંદર આનો ઇતિહાસ જાણ્યો છે કે 18 દિવસનું પાંડવોનું જ્યારે યુદ્ધ થયું ત્યારે પાંડવો કલંકિત થઈ ગયા, કારણ કે ભાઈ ભાઈને મારવા પડ્યા અને કુટુંબીજનોને મારવા પડ્યા, એક ધર્મને માટે, એક ધરતીને માટે. તો પછી પાછે પાંડવો અને કુંતા માતા કૃષ્ણ ભગવાનની પાસે ગયા કે હવે અમે આ કલંકમાંથી કઈ રીતે મુક્ત થઈએ. તો ભગવાને એને કીધું કે તમે કાળી હોળી, કાળી ગા, કાળી ધજા એ લઈ અને આ ભારતની પ્રદક્ષિણા સમુદ્ર માર્ગે ફરો અને જ્યાં જ્યાં તમારો રાતવાસો થાય ત્યાં ત્યાં શિવલિંગની સ્થાપના કરજો. તો પાંચ પાંડવો અને કુંતા માતા દરિયાઈ માર્ગે હોડી લઈને આવતા આવતા અરબી સમુદ્રની અંદર ઘોઘાની બાજુમાં કોળિયાક ગામની બાજુમાં જ્યારે આવ્યા ને ત્યારે રાત પડવા આવી હતી, એટલે હોડી કાળી હોડી હતી સફેદ થઈ ગઈ, કાળી ધજા સફેદ થઈ ગઈ, કાળી ગા સફેદ થઈ ગઈ. એટલે પાંડવો અહીંયા નિષ્કલંક બન્યા હતા, પાપમાંથી મુક્તિ જેણે મેળવી હતી એ સ્થળ છે આ નિષ્કલંક મહાદેવનું. એનું ખૂબ જ આખા ઇન્ડિયાની અંદર ખૂબ મોટું મહાત્મ્ય છે. અને આજનો આ ભાદરવી અમાસનો મેળો અને આ મેળા માટે તમે જોઈ રહ્યા છો માનવ મેરામણ ઉમટો છે. અને હવે આપણે પણ જઈએ તો લાગી રહેજો અમારા વિડીયોમાં. જુઓ મિત્રો, ખૂબ જ માનવ મેરામણ જાય છે અને આપણે પણ તેમની સાથે સાથે આ નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે જઈએ છીએ. અને સમુદ્રના પાણી હટી ગયા અને અહીંયા મિત્રો એવું છે કે તરવૈયાની ટીમ પણ આ નિષ્કલંક ભગવાનના ઓટલાની આજુબાજુ એમની બોટો છે, એ બોટો દ્વારા સૌનું રક્ષણ કરે છે, એ ધન્યવાદને પાત્ર છે મિત્રો. અને અહીંની પોલીસ પરેડ પણ ખૂબ જ બંદોબસ્તમાં હોય છે. તો જુઓ મિત્રો, આ માનવ મેરામણ ઉમટે છે. હમણાં ઓટાની ફરતા દર્શન કરશે બધા અને હા મેં ઓટો બતાય છે. જુઓ મિત્રો, માનવ મેદની ઉમટી છે અને બહુ જ મોટો મેળો.
તો ચારે બાજુ માણસો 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 છે. સમુદ્રના પાણી હટી ગયા. હાલો મિત્રો, તો આપણે નિષ્કલંકના ઓટલા પાસે પહોંચવા આવી ગયા છીએ અને હમણાં જ આપણે તેમના દર્શન કરવા જઈશું. અને ખૂબ જ માણસો ઉમટી ગયા છે અને અહીંયા ક્યાંય જગ્યા નથી, પરંતુ આપણે કોશિશ કરીશું. હાલો મિત્રો, તો આ છે નિષ્કલંક ભગવાનનો ઓટલો સમુદ્રની અંદર. અહીંયા પાંડવો નિષ્કલંક બન્યા હતા અને અહીંનું મહાત્મ્ય એવું છે કે ગમે તે માણસ અહીંયા નિષ્કલંકના પટાંગણની માલિકા કંઈ પણ પ્રતિજ્ઞા લે તો એ નિષ્કલંક બની જાય છે મિત્રો. તો આપણે પણ મનમાં મનમાં સંકલ્પ કરીશું, આપણે કોઈને કહેશું નહીં, પણ જે સંકલ્પ આપણો સફળ થશે એ તમને પછી જણાવીશું. કારણ જો મિત્રો, આ ઓટા ઉપર આપણે જઈએ છીએ અને મિત્રો આપણે આવી ગયા નિષ્કલંક ભગવાનના ઓટલે. તો આપણે હવે જઈએ શિવલિંગના દર્શન કરવા.
સોમવાર છે દૂધ બિલી, સોમવાર છે દૂધ બિલી લેતા જાઓ.
કાકા
આપી જો નથી બેઠા એને આપી જો ને ફટોફટ ભાઈ.
શું કરીએ કે
બોલો
જો મિત્રો, અહીંયા નિષ્કલંકના સાનિધ્યમાં સમુદ્ર સ્નાન કરી રહ્યા છે બધા અને ખૂબ જ માનવ મેળાવણ ઉમટેલું છે. જો તમે બધા અહીંયા સમુદ્ર સ્નાનનું એ મહત્વ છે કે મિત્રો અહીંયા નિષ્કલંક બની જઈએ. ખૂબ જ માણસો છે. જો
દિવસે, અમાસના દિવસે મહાદેવના, નિષ્કલંક મહાદેવના દર્શને આવે છે અને પોતાના પાપ અહીંયા ધોવે છે કે અમારા પાપ પણ ક્યાંક અહીંયા ધોવાશે, જેવા પાંડવોના પાપ અહીંયા ધોવાણા હતા તેવા અમારા પણ પાપોનો નાશ થશે. તેમજ આ સ્થાનનું મહત્વ પિતૃ મોક્ષનું પણ છે. લોકો તર્પણ વિધિ કરવા પણ આવે છે અને અમે પણ અમારા પિતૃને મોક્ષ મળે, અમારા પૂર્વજોને, અમારા વડીલને મોક્ષ, સદગતિ, તેની આત્માને સદગતિ મળે તેવી ભગવાન પાસે એક પ્રાર્થના લઈને નિષ્કલંક મહાદેવના ચરણોમાં તેમના અસ્થિના વિસર્જન કરવા માટે આવ્યા છે. હર હર મહાદેવ.
અમે પીરમબેટ બતાય મિત્રો, તો અમે બતાય. હાલો મિત્રો, અમે ઓટેથી હવે પાછા ફરી રહ્યા છીએ અને હવે પાછા જઈએ છીએ કિનારા તરફ. અને ખૂબ જ માણસોએ નિષ્કલંક મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. અહીંયા જે કોઈ ખરા દિલથી નિષ્કલંક ભગવાનના સમુદ્રની અંદર નિષ્કલંકની પૂજા કરે અને સમુદ્ર સ્નાન કરે તો ખરેખર નિષ્કલંક બની જાય છે. પણ પછી કોઈ ખરાબ કર્મો ન કરે તો આવું અહીંનું શિવનું મહાત્મ્ય છે. તો મિત્રો, તમે આ અમારો ફૂલ વિડીયો જોતા રહેજો. અમે તમને આ ધાર્મિકતા પાછળના કારણો પણ તમને જણાવતા રહીશું. અને આ આપણા ભાવનગર જિલ્લાને પણ ગુજરાતનો મોટામાં મોટો કદાચ મેળો હોઈ શકે છે. અને અહીંયા અન્ય રાજ્યોના પણ માણસો આવે છે, કારણ કે આપણે પાંડવો પ્રચલિત આ શિવલિંગ, પાંડવો સ્થાપિત આ નિષ્કલંક ભગવાનનું શિવલિંગ છે અને અહીંયા પાંચે પાંડવો નિષ્કલંક બન્યા હતા. તો હવે અમે બજાર તરફ જઈએ છીએ મિત્રો, અને ત્યાં તમને બતાવવા લાયક કોઈ પણ વસ્તુ હશે તો તમને બતાવીશું. જોતા રહેજો અમારો વિડીયો.
નમસ્કાર મિત્રો, તો આ તો અમારા નિષ્કલંક મહાદેવનો કોળિયાકનો મેળો. અને હવે આપણે અહીંયા મિત્રો તમને ઘણું ખરું અમે બતાવ્યું મેળાની અંદર કે કેટલું બધું માનવ મેરામણ ઉમટ્યું છે અને કઈ રીતનું આ મેળાનું મહાત્મ છે અને આ શું છે નિષ્કલંક મહાદેવનો ઓટલો અને સમુદ્રની વચ્ચે અને અહીંયા કઈ ઘટના બની હતી એ વિશે પણ તમને વાત કરી. અને આ નિષ્કલંક મહાદેવ છે એ પાંચ પાંડવો સાથે જોડાયેલી વાત તમને વિડીયોની અંદર કરી છે. તો હવે અમે મિત્રો અહીંયા અમારો આ વિડીયો પૂરો કરીએ. હવે મિત્રો ફરી મળીશું આવતા વિડીયોમાં. અત્યારે સૌને રામ રામ અને સીતારામ. નમસ્કાર.